Hello friends, how are you? Myself Ashok Vyas, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કર્યો હતો પ્રકરણ નંબર 3 કંપનીના વાર્ષિક હિસાબ, જેનો એક્ઝામ્પલ બોર્ડની પરીક્ષામાં 11 માર્ક્સનો પૂછવાનું છે. ખૂબ સહેલો અને સરળ છે. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે કંઈક જે નવું શીખવાના જઈ રહ્યા છે એનું નામ છે, આજે આપણે શીખવાના છીએ નફા નુકસાનનું પત્રક કેવી રીતે તૈયાર કરવું, આ ઉપરાંત ક્રમમાં કેવી રીતે યાદ રાખવું, એની ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે સમજૂતી આપવાનો છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ પહેલા આજે આપણે સમજી લઈએ નફા નુકસાનનું પત્રક કેવી રીતે તૈયાર કરવાનું. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જે મેં જે નમૂનો તૈયાર કરેલો છે એમાં જે પહેલી કોલમ છે વિગત, આ ઉપરાંત પછી છે નોંધ નંબર અને બે રકમની કોલમ છે, ઇનર કોલમ ને આઉટર કોલમ. ઉપર તમારે હેડિંગ આ રીતે લખવાનું છે XYZ company limited, એટલે તમને જે પણ, એટલે કે તમને જે કંપનીનું નામ આપ્યું હોય તે કંપનીનું નામ લખવાનું છે, તારીખ લખવાની છે. આ ઉપરાંત રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાનનું પત્રક આ રીતે આપણે દર્શાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, પહેલા તમે આ પત્રક સમજો એ પહેલા એક બાબત ખાસ યાદ રાખજો. નફા નુકસાન પત્રક દ્વારા આપણે શું જાણી શકીએ છીએ? નફો છે કે નુકસાન છે વગેરે વગેરે ખોટ જાણી શકીએ છીએ. હવે નફો નુકસાન ક્યારે જાણી શકીએ કે આપણે જ્યારે પેલા આપણા ધંધાની જે આવક હોય એમાંથી ખર્ચા માઇનસ કરીએ તો પછી જે કઈ રકમ વધે એને આપણે નફો કહીએ અને નફા પછી આપણે ટેક્સ પે કરી દેવાનો, પછી જે રકમ મળે તે ટેક્સ બાદની રકમ મળે. વિદ્યાર્થી મિત્રો, આ સ્ટોરી યાદ રાખજો, તમને બધી જ વિગત ક્રમમાં યાદ રહી જશે. પહેલા તમારે આવક મેળવવાની, આવકમાંથી જેટલા પણ ખર્ચા ચૂકવવાના તે ખર્ચા ચૂકવી દેવાના, એટલે જેટલી પણ આવક વધી હોય ખર્ચા ચૂકવ્યા બાદ તમારો નફો કહેવાય અને આ નફામાંથી તમે ટેક્સ ચૂકવી દો એટલે કે તમારો આવકવેરો ચૂકવી દો એટલે તમને આવકવેરા પછીનો નફો મળશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલા સ્ટાર્ટ કરીએ આપણી આવક. પહેલી આવક છે અને કામગીરીમાંથી ઉપજ. ઉપજ એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા જે પહેલી આવક છે વેચાણ. કોઈ પણ બિઝનેસ હોય એમાં હંમેશા કોઈ પણ માલ વસ્તુનું વેચાણ કરવામાં આવે એની પહેલી આવક હોય. આ ઉપરાંત કંપની ખાલી માત્ર વેચાણ નથી કરતી, પણ કોઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય અથવા તો કોઈ વસ્તુ મિલકત વેચી તો નફો થયો હોય, એટલે કે અન્ય ઉપજ પણ થાય. વિદ્યાર્થી મિત્રો, બંને રકમ ઇનર કોલમમાં લખવાની, એટલે કે જો બે જ આવક બતાવવાની છે, એક છે આપણું વેચાણ અને બીજું છે અન્ય ઉપજ. એટલે આ બંનેનો સરવાળો આપણે આઉટર કોલમમાં કઈ રીતે લખવાનો વિદ્યાર્થી મિત્રો એ બરાબર સમજી લેજો. ઇનર કોલમમાં બંને રકમ લખ્યા પછી એની નીચેની લીટીમાં બંનેનો સરવાળો લખવાનો છે. એટલે આ શું થયું કે વિગત નંબર 1 અને 2 નો સરવાળો કર્યો એટલે આપણને બંને ઉપજનો સરવાળો કર્યો એટલે મળી કુલ ઉપજ. એની સામે લખી દઈશું આપણે મુદ્દા નંબર 3 કુલ ઉપજ 1 વત્તા 2. 1 વત્તા 2 એટલે શું? વિગત નંબર 1 અને 2 બંનેનો સરવાળો કર્યો એટલે કુલ ઉપજ મળી. હવે જે રીતે મેં તમને સ્ટોરી કીધી તેમ રીતે આવક પછી શું કરવાના, આપણે ખર્ચા માઇનસ કરશો એટલે નંબર 4 ખર્ચા. તો વિદ્યાર્થી મિત્રો, ખર્ચા પણ તમારે બોર્ડની પરીક્ષામાં જયારે નફા નુકસાનનું પત્રક પૂછે ત્યારે આ ખર્ચા આ ક્રમમાં જ લખવાના છે, ઉપર નીચે કરવાના નથી, તો તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકે. તો આજે ક્રમમાં ખર્ચા કઈ રીતે યાદ રાખે વિદ્યાર્થી, ટિપ્સ એન્ડ ટ્રીક છે, આની નોંધ તમારા એકાઉન્ટની નોટબુકમાં કરી લેજો. હું જે રીતે બોલું છું એ રીતે તમે બોલશો તમને આવડી જશે. અને ખરીદીના સ્ટોકમાં ફેરફાર થવાથી તમે શું કરો, તમે કોઈ પણ પ્રકારની માલ સામાનની ખરીદી કરો એના સ્ટોકમાં ફેરફાર થવાથી.
પ્રત્યક્ષ રીતે કર્મચારીને નાણાકીય તેમજ ઘસારા જેવા ખર્ચા થાય છે. એટલે પ્રત્યક્ષ રીતે કર્મચારી છે આપણા, એને નાણાકીય અને ઘસારા જેવા અન્ય ખર્ચા થાય. શું કામ થાય છે એટલા બધા ખર્ચા? કારણ કે આપણે શું કર્યું છે? જે માલ સામાનની ખરીદીના સ્ટોકમાં ફેરફાર કર્યો છે. બસ આ સ્ટોરી યાદ રાખજો તો તમને આવડી જશે. ચાલો, પહેલો મુદ્દો છે ખરીદીના, તો પેલું લખશું ખરીદી. અત્યારબાદ સ્ટોકમાં ફેરફાર થવા છે તો આપણે લખશું સ્ટોકમાં ફેરફાર થવા. એટલે અહીંયા યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, બધી રકમ આપણે ઇનર કોલમમાં જ લખવાની છે. પછી ત્યારબાદ છે પ્રત્યક્ષ, તો લખી દઈએ છે પ્રત્યક્ષ ખર્ચા. પછી જે કર્મચારી, તો આપણે લખી દઈએ છે કર્મચારીના લાભના ખર્ચા. પછી છે નાણાકીય, તો લખી દઈએ નાણાકીય પડતર. અને પછીનો શબ્દ છે અને ઘસારા, તો લખી દઈએ છે ઘસારો અને માનીવાળા રકમો. ત્યારબાદ છેલ્લે છે અન્ય ખર્ચા, આપણે લખી દઈએ અન્ય ખર્ચા. બધા જ ખર્ચા ઇનર કોલમમાં લખ્યા છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ ખર્ચા આ રીતે યાદ રાખી શકો. એટલે કોઈ પણ વ્યક્તિ જે ખરીદીના સ્ટોકમાં ફેરફાર કરે તો પ્રત્યક્ષ રીતે કર્મચારીના નાણાકીય તેમજ ઘસારા જેવા અન્ય ખર્ચામાં વધારો થાય છે. તો આ રીતે તમે સરળતાથી ખર્ચા ક્રમમાં યાદ રાખજો, ટિપ્સ એન્ડ ટ્રીક યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, આ બધા ખર્ચાનો સરવાળો કરી દઈએ. વિદ્યાર્થી મિત્રો, જે રીતે આપણે ઉપજનો સરવાળો નીચેની કોલમમાં કરેલો હતો એ જ રીતે અહીંયા જે સરવાળો આઉટર કોલમમાં લઈ લેવાનો, પણ એક નીચેની લીટીમાં કરવાનો. તો આ જે લાલ કલર જે ખરું કર્યું તે શું છે? કુલ ખર્ચ. એની સામે લખી દઈએ કુલ ખર્ચ. હવે સિમ્પલ વિદ્યાર્થી મિત્રો, જો તમારા ધંધામાં નફો છે કે નુકસાન કઈ રીતે જાણી શકાય? અને તમારી જે કુલ ઉપજ છે એમાંથી ખર્ચા માઇનસ કરી નાખો તો તમને મળી જાય ને નફો કે નુકસાન. એટલે આપણી પછીનું સ્ટેપ બનશે જે નંબર 5, કુલ ઉપજ માઇનસ કુલ ખર્ચ, એટલે કે આજે કોલમ નંબર 3 માઇનસ જે કોલમ નંબર 4 એવું પણ કહી શકો. અને આને શું કહેવાય? આપણે આવક વેરા પહેલાનો નફો આઉટર કોલમમાં જ લખવાનો. ઇન શોર્ટ, તમારે ઉપરની કુલ ઉપજમાંથી કુલ ખર્ચા માઇનસ કરવાના છે, એટલે અહીંયા જે રકમ મળે એને આપણે કહીએ છીએ આવક વેરા પહેલાનો નફો. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણે જે પણ આવક થાય, જે પણ નફો થાય એની પર સરકારને ટેક્સ ચૂકવવો પડે. એટલે આ રકમ પરથી આપણે કરી દઈશું માઇનસ આવક વેરાની જોગવાઈ, એટલે કે સરકારને જે પણ ટેક્સ આપવાના એની જોગવાઈ માઇનસ કરીશું. તો આ જોગવાઈ ક્યાંથી મળવાની દાખલામાં? વિદ્યાર્થી મિત્રો, તમને જે પણ એક્ઝામ્પલ આપ્યો એમાં જે આપ્યો ટકાવારી, એટલે અહીંયા જે તમને નફો મળશે આ નફાની જ તમારે કરવાની છે ટકાવારી. 10%, 20% નફો જેટલો હોય એટલો તમારે ટેક્સ વધારે ચૂકવવો પડે, નફો ઓછો તો ટેક્સ ઓછો ચૂકવવો પડે. એટલે તમને દાખલામાં તૈયાર આપી દેતા હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, શું કામ કરવાનું છે? અહીંયા તો નફો, અહીંયા તો આવકવેરો, આ બંને રકમની કરવાની બાદ બાકી, એટલે તમને જે મળી જાય છે રકમ એને આપણે કહીશું નંબર 7, કરવેરા બાદનો નફો. એટલે વિદ્યાર્થી મિત્રો, કરવેરા બાદનો નફો શોધવા માટે આ સંપૂર્ણ પ્રક્રિયા કરી છે.
ફરીથી સમજી લઈએ. પહેલા આપણે ઉપજ લખવાની, એમાંથી ખર્ચા માઇનસ કરવાના, એટલે જે રકમ મળે એને આવકવેરા પહેલાનો નફો કહેવાય, એમાંથી માઇનસ આવકવેરો કરવાનો એટલે આવકવેરા પછીનો નફો મળે. આ રીતે આપણે ક્રમમાં યાદ રાખવાના. ઉપરાંત ખર્ચા પણ કઈ રીતે જે ક્રમમાં યાદ રાખવા તેને સમજાવ્યું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને એ સમજવાનું છે કે દરેકે દરેક વિગત છે તેમાં મુખ્યત્વે બીજા જે કયા કયા ખર્ચા આવી શકે. તો પહેલી ઉપજ છે, એમાં લખ્યું છે વેચાણ, એટલે અહીંયા શું આવવાનું? વેચાણ માઇનસ વેચાણ પરત. આપણે જોઈ લઈએ બીજી કઈ કઈ વિગતો આવે. કામગીરીમાંથી ઉપજ, એમાં માત્ર વેચાણ માઇનસ વેચાણ એટલે ચોખ્ખું વેચાણ આવે. અન્ય ઉપજ કઈ કઈ હોઈ શકે? કંપનીને વેચાણ સિવાય કઈ કઈ આવી શકે, આવક થઈ શકે જોઈ લઈએ આપણે. કોઈ વાર જો મળેલું વ્યાજ હોય કે ડિવિડન્ડ પણ મળી હોય તો આપણે આવક કહેવાય. આ ઉપરાંત જે ગાલખાત પરત થઈ હોય, કોઈ જૂની ગાલખાત હોય અત્યારે મળી હોય તો આપણે આવક કહી શકાય. આ ઉપરાંત મિલકત વેચાણ નફો, કોઈ મિલકત વેચી તો પણ એને અન્ય ઉપજમાં આવશે. રોકાણ વેચાણ નફો અને ભંગારની ઉપજ, આ બધી વસ્તુ આવશે અન્ય ઉપજમાં. તો વિદ્યાર્થી મિત્રો, આને આપણે લખી દઈએ શોર્ટમાં. શોર્ટમાં લખવું તો આટલું યાદ રાખવાનું, જ્યારે પણ તમને મળેલ શબ્દ આપે, એટલે કોઈ પ્રકારની આવકનો શબ્દ આપે, મળેલું એવો શબ્દ આપે ત્યારે હંમેશા અન્ય ઉપજમાં આવશે. ઉપરાંત ડિવિડન્ડ, ગાલખાત પરત અને મિલકત વેચાણ નફો પણ અન્ય ઉપજમાં આવશે. ચોખ્ખી ખરીદીમાં આવશે જે ખરીદી માઇનસ ખરીદ પરત. પણ વિદ્યાર્થી મિત્રો, સૌથી અગત્યની બાબત વપરાયેલ માલની પડતર આવશે. વપરાયેલ માલની પડતર એટલે શું? તમે જે ચોખ્ખી ખરીદી કરો છો, તમારો કેટલો માલ સામાનનો યુઝ થયો છે એ તમારે ચોખ્ખી ખરીદી હોય, એટલે વપરાયેલી માલ સામાનની પડતર પણ ચોખ્ખી ખરીદીમાં આવશે. તો ચાલો એની પર આપણે નોંધ કરી દઈએ. કૌંસમાં એક શબ્દ યાદ રાખજો, ખરીદીમાં કઈ આવશે? વપરાયેલ માલની પડતર. સ્ટોકમાં ફેરફાર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ લઈએ, સ્ટોકમાં ફેરફાર એટલે શું, એનું સૂત્ર છે યાદ રાખવું પડશે. શરૂના સ્ટોકમાંથી આખરનો સ્ટોક માઇનસ કરો એટલે તમારો સ્ટોકમાં ફેરફાર મળી જાય. વિદ્યાર્થી મિત્રો, કદાચ તમને MCQ માં પણ આવો પ્રશ્ન પૂછાય છે કે સ્ટોકમાં ફેરફારનું સૂત્ર જણાવો. શરૂનો સ્ટોક માઇનસ આખરનો સ્ટોક. તો ચાલો એની પણ નોંધ કરી દઈએ કે કૌંસમાં સ્ટોકમાં ફેરફાર એટલે શરૂનો સ્ટોક માઇનસ આખરનો સ્ટોક. હવે આપણે જોશું ધંધાના જે પણ પ્રત્યક્ષ ખર્ચા છે તે, તો એમાં મુખ્યત્વે કયા કયા ખર્ચા આવે છે? એક હોય છે મજૂરી, નૂર અને જકાત, આવક માલ ગાળવાનો. વિદ્યાર્થી મિત્રો, તમે આ બધા ખર્ચા જોશો તમને એવું લાગશે વેપાર ખાતાની ઉધાર બાજુ, એટલે કે જે તમે માલસામાનની ખરીદી કરો, એટલે કે માલસામાનની જે ખરીદીના ખર્ચા છે, એટલે આ બધા ખર્ચાના આપણે જે પ્રત્યક્ષ ખર્ચા કહીશું, મજૂરી, નૂર, જકાત અને આવક માલ ગાળા ભાડું. તો ચાલો આપણે એની નોંધ કરી દઈએ. વેપાર ખાતાની ઉધાર બાજુના ખર્ચા પણ કહી શકીએ. મજૂરી, નૂર, જકાત, આવક માલ ગાળા ભાડું, એટલે કે કૌંસમાં લખ્યું વેપાર ખાતાની ઉધાર બાજુ પર જે ખર્ચા દર્શાવીએ છીએ તેને આપણે પ્રત્યક્ષ ખર્ચા કહેવાય. પછી છે જે કર્મચારીના લાભના ખર્ચા. કર્મચારીના લાભના ખર્ચા એટલે શું? તમે જે તમારા એકમ હોય, તમારો બિઝનેસ ચાલતો હોય, તો એમાં તમે કર્મચારીને શું આપો? તમે જે કર્મચારીને પગાર આપી શકો, તમે કર્મચારીને બોનસ આપી શકો, આ જે કર્મચારીને તમે જે પીએફમાં ફાળો આપી શકો. આ બધા જે વસ્તુ કર્મચારીને આપવું પડે એને આપણે કર્મચારીના ખર્ચા કહેવાય. આપણે જોઈ લઈએ કયા કયા. તો આ કર્મચારીને પગાર આપો, બોનસ આપો, કમિશન આપો, અથવા તો પીએફમાં ફાળો આપો અથવા તો સ્ટાફ કલ્યાણ ખર્ચ તમે કરો, એટલે આ બધા કર્મચારીને લગતા ખર્ચા છે. તમે આ જે ખર્ચ જો એની પર જ ખબર પડે કે આ બધી વસ્તુ જો કર્મચારીને અપાય એટલે આ બધી વિગત આવશે. જે કર્મચારીના ખર્ચા આપણે કૌંસમાં લખી દઈએ, જે કર્મચારીને આપવાની થતી તમામ રકમો એ પગાર આપી શકે, એ કર્મચારીને બોનસ આપી શકે, જે પણ આપી શકે. ત્યારબાદની વસ્તુ છે નાણાકીય પડતર. વિદ્યાર્થી મિત્રો, શું આવે છે નાણાકીય પડતરમાં? બોન્ડ કે ડિબેન્ચર પર ચૂકવેલ વ્યાજ હોય અથવા તો જાહેર થાપણ કે લોન પર વ્યાજ હોય, બીઓડી વ્યાજ એટલે કે બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ અથવા ટૂંકા ગાળાની લોન લીધી એનું વ્યાજ. ઇન શોર્ટ મારે કહેવાની ટિપ્સ એન્ડ ટ્રીક એ બને છે કે કોઈ પણ વ્યાજ ચૂકવું એની નોંધ નાણાકીય પડતરમાં થાય. તમે જો બધી વસ્તુનું વ્યાજ જ આવે છે, એટલે વ્યાજની નોંધ ક્યાં થાય? નાણાકીય પડતરમાં. ચાલો આપણે નોંધ કરી દઈએ, કૌંસમાં લખી દઈએ કોઈ પણ ચૂકવેલ વ્યાજની રકમ એ આપણે નાણાકીય પડતરમાં લખીશું. ત્યારબાદ આપણે જોઈશું નામ છે ઘસારો અને જે માંડીવાળા ખર્ચા. તો એમાં મિલકત પર જે લાગે છે ઘસારો, આ ઉપરાંત અદ્રશ્ય મિલકત એટલે કે પાઘડી પેટર્ન જેવી મિલકત છે, અદ્રશ્ય મિલકત એની માંડવા. આ ઉપરાંત અવાસ્તવિક મિલકત, વિદ્યાર્થી મિત્રો આપણે અગાઉ પણ શીખી ગયા જ્યારે પાકા સરવૈયાનો નમૂનો હતો ત્યારે ડિબેન્ચર વટાવ, જાહેર ઝુંબેશ ખર્ચ, સંશોધનના વિકાસ ખર્ચ, આવા તમામ પ્રકારના ખર્ચ જ્યારે માંડી વાળવામાં આવે ત્યારે એની નોંધ આપણે ઘસારો અને માંડીવાળ ખર્ચામાં કરશું. કૌંસમાં લખી દઈએ શોર્ટમાં મિલકતનો ઘસારો આવે, અદ્રશ્ય મિલકત આવે કે અવાસ્તવિક મિલકતની માંડવાળ હોય એની નોંધ ઘસારો અને માંડીવાળ રકમમાં થશે. અન્ય ખર્ચા વિદ્યાર્થી મિત્રો, તો અન્ય ખર્ચામાં વાત કરીએ તો અલગ અલગ પ્રકારના ખર્ચા હોઈ શકે. ઓફિસ વહીવટી ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા. આ ઉપરાંત તમે કોઈ પ્રકારની જો ઘાલઘાત થાય તો માંડી વાળવાની અથવા તો તમારે ઘાલઘાત નંબરની જોગવાઈ કરવાની. વિદ્યાર્થી મિત્રો, આ તમામ પ્રકારના ખર્ચા અહીંયા પણ ખર્ચા છે. અહીંયાના ખર્ચાના મેં એવું કીધું હતું કે આ બધા ખર્ચા વેપાર ખાતાની ઉધાર પર આવશે, પણ આ અન્ય ખર્ચા ક્યાં છે? નફા નુકસાન ખાતાની ઉધાર પર. નફા નુકસાનની ખાતાની ઉધાર પર જે ખર્ચા આવે તમામ ખર્ચાની નોંધ આપણે કરશું અન્ય ખર્ચામાં. ચાલો એની નોંધ કરી દઈએ. આપણે લખી દઈએ કૌંસમાં નફા નુકસાન ખાતાની ઉધાર બાજુના તમામ પ્રકારના ખર્ચા, તાર, ટપાલ વગેરે જેવા તમામ પ્રકારના ખર્ચાની નોંધ આપણે અન્ય ખર્ચામાં કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સમગ્ર મુદ્દા સમજ્યા. દરેકે દરેક મુદ્દામાં કઈ કઈ વિગતો આવશે એની શોર્ટકટ ટિપ્સ દ્વારા સમજૂતી મેળવી. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે તમે આ નમૂનો જો તમને સમજ પડી ગઈ અને અગાઉનો જે મેં આ ચેપ્ટરનો પાર્ટ 1 અને પાર્ટ 2 માં જે પાકા સરવૈયાનો નમૂનાની પણ સમજ આપી છે, આ બંને નમૂના તમને આવડી ગયા તો સમજી લો કે આ ચેપ્ટરના 11 માંથી 11 માર્ક્સ તમને ઇઝીલી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને એકાઉન્ટ વિષયના વિડીયો તમે ફ્રીમાં ઇઝીલી અને શોર્ટકટ ટિપ્સ સાથે શીખી શકો. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નફા નુકસાનના પત્રકના એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.